ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો આ ક્રિકેટ ટૂર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે સામાન્ય રીતે એક ટીમ જયારે બેટિંગમાં હોય છેલ્લી બોલ ઉપર હોય અને છેલ્લી વિકેટ હાથમાં હોય બેટ્સમેન જ્યારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેનના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે કે આ એક બોલ એક બેટ્સમેન અને છ રન જોઈતા હોય ત્યારે એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય

એના બોલર પર હોય છે એ બોલર આખી મેચમાં ચારે બાજુ જે પ્લેયર આવ્યો એને છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઊભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે